નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશના કેન્દ્રશાસિત પ્રદેશ લખનૌમાં એક મોટો અકસ્માત થયો છે. દૌલત બેગ ઓડલીમાં ટાંકીની કવાયત દરમિયાન નદીનું પાણી સ્તર અચાનક વધી ગયું હતું. આ દરમિયાન નદી પાર કરી રહેલા સેનાના કેટલાક જવાનો અધવચ્ચે ફસાઈ ગયા હતા અને આ દુર્ઘટનામાં કેટલાક જવાનો શહીદ થયા હોવાની આશંકા છે. ત્યારે આ જાણકારી ખુદ સંરક્ષણ અધિકારીએ આપી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ ગઈકાલે એટલે કે શુક્રવારે દૌલત બેગ ઓડીમાં ટેન્ક એક્સરસાઇઝ કરી રહેલી હતી અને તેમાં ભારતીય સેનાની ઘણી ટેન્ક પણ હાજર હતી. ટેન્ક કવાયત દરમિયાન આર્મી ટી બોતેર ટેન્કને વાસ્તવિક નિયંત્રણ રેખા એટલે કે એલસીએ નજીક નદી પાર કરવાનું શીખવામાં આવી રહ્યું હતું. ત્યારે કવાયત દરમિયાન જ્યારે અચાનક એક ટાંકીને નદીની પાર કરવા પ્રયાસ કર્યો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારબાદ અચાનક નદીનું પાણીનું સ્તર પ્રવેશ વધી ગયું હતું અને પાણીનું સ્તર વધવાને કારણે ટાંકી નદીમાં ધોવાઈ ગઈ હતી અને મળતી માહિતી મુજબ દુર્ઘટના સમયે ટેન્કમાં ચારથી પાંચ જવાનો શહીદ થયા હતા અને ઘટના સ્થળે બચાવ કામગીરી ચાલી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.